Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આપણી પાસે આ માસનું સુંદર વચન છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah. Praise the Lord. હા, આપણી પાસે એવા ઈશ્વર છે. આજે સવારે પણ આપણા પ્રભુ છે, આપણા પરમેશ્વર છે, જે આપણા સર્વ દુઃખથી આપણું રક્ષણ કરશે, આપણા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. વિશ્વાસ કરતા આગળ વધીએ. Hallelujah. Praise the Lord. પ્રભુનું વચન ગીતશાસ્ત્ર 140 અને 12, હું ઘણીવાર તે વિશે બોલું છું. આજે ફરી એકવાર આપની સમક્ષ આ વચનને હું લાવવા માંગુ છું. હું જાણું છું કે યહોવા તો દુઃખીની દાદ સાંભળશે અને ગરીબનો હક જાળવશે. Hallelujah. Praise the Lord. હતાશ છો, દુઃખી છો, નિરાશ છો, ગભરાશો નહીં, પ્રભુ છે. હાલેલુયા. પ્રભુના વચનોમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે પાછલા દિવસોમાં અન્યાય વધી જવાના કારણે ઘણા બધા લોકોનો વિશ્વાસ ચાલ્યો જશે, જતો રહેશે, મંદ પડી જશે. અને આજની પરિસ્થિતિમાં, અત્યારના સમયમાં આપણે જોઈએ છે આપણા ભાઈ બહેનો સાથે, પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા લોકો સાથે અને જે બધી બાબતો આપણી સમક્ષ ચાલી રહી છે, એ બધાને જોઈને આપણે માટે પણ કપરો સમય લાગે, નિરાશા આવે, જોબમાં હેરાનગતિ, પોતાના મહેનતના જોબમાં લાભમાં રૂકાવટો, પક્ષપાત, ઉપેક્ષાઓ, સતાવણીઓ, આ બધું આપણા રોજગારમાં પણ આવી ગયું છે. એથી વિશેષ ઘણી જગ્યાઓ પર રહેવાના સ્થળો પર આપણે જોઈ શકીએ છીએ. ઘણા બધા લોકોનો કડવો અનુભવ છે. એક વખતે કુટુંબ ભાડે રહેતું હતું. એમને એક જગ્યાએથી મકાન ખાલી કરવાનું કહ્યું હતું અને તેઓને કોઈ જગ્યા પર મકાન મળ્યું, જોયું, એડવાન્સ ભાડું પણ આપ્યું અને જ્યારે બધો સામાન પેક કરીને તેઓ એ જગ્યા પર ગયા, ચાવી માંગી, ત્યારે એમને ત્યાંથી પાછા કાઢવામાં આવ્યા કે તમારા પૈસા પકડો, અહીંથી જાઓ, તમને લોકોને અમે ઘર આપીશું નહીં. કેવી અપમાનજનક પરિસ્થિતિ નહીં? અને આવા સમયમાં પ્રભુની પાછળ ચાલવું ખરેખર કપરું છે. ઘણી વખત આપણી એવી ઉપેક્ષાઓ જોબમાં પણ થાય છે નહીં? મેં પણ જે જગ્યા પર હું પ્રવાસી શિક્ષક હતો ત્યાં અનુભવ્યું હતું. બીજા એક શિક્ષક એવા શિક્ષિકા બેન હતા જે અન્ય ધર્મી હતા, તેને બધા પ્રાધાન્ય આપતા, તેમનો પગાર સમયસર થતો, તેમને કોલેજના લાભ મળતા અને મને એ બધી બાબતોથી બાકાત રાખવામાં આવતો હતો. મેં ઘણીવાર જોયું, પણ આપણે પ્રભુમાં આનંદ કરીએ એમ હું એ બાબતો તરફ દ્રષ્ટિ ન કરતા પ્રભુના વચનો તરફ દ્રષ્ટિ રાખતો કે આ બધું તો થવું યોગ્ય છે, પ્રભુનું આવું નજદીક છે, જે એમ લખવામાં આવ્યું છે એ બધું બની રહ્યું છે. હાલેલુયા. અને એના માટે પ્રભુમાં વિશ્વાસ કરીએ, મજબૂત બનીએ. પ્રભુનું વચન ગીતશાસ્ત્ર 140 અને 12માં કહે છે, હું જાણું છું કે યહોવા તો દુઃખીની દાદ સાંભળશે. તમારા મનના દુઃખની સર્વ વાતો પ્રભુ સાંભળશે. ગભરાશો નહીં, દુઃખી ના થશો. ગરીબનો હક જાળવશે. Hallelujah, praise the lord. ચોક્કસ બીજી તરફ એવું પણ જોઈ રહ્યા છે કે એવા બધા પ્રશ્નો, એવી બધી બાબતોના લીધે પ્રભુના લોકોમાં પણ જે પ્રમાણે ભાઈચારો હોવો જોઈએ તે નથી નહીં. અંદર અંદર પણ મુશ્કેલીઓ છે, સેવાઓમાં મુશ્કેલીઓ છે, સંસ્થાઓમાં, ચર્ચોમાં અને ધાર્મિક સ્થાનોમાં મુશ્કેલીઓ છે. ઘણીવાર એમ થાય ક્યાં જઈએ તો મનને શાંતિ મળે. પણ દાઉદ કહે છે, જો હું શાઉલમાં પણ મારી પથારી નાખું તો ત્યાં પણ મને તારો હાથ દોરશે. તમારી પાસેથી હું ક્યાં નાસી જાઉં? બધી જગ્યાએ વાલા મિત્રો ઈસુ છે, આપણા પ્રભુ છે, આપણા પરમેશ્વર છે. માટે હિંમત રાખીએ, ગભરાઈએ નહીં. હું ઘણી વાર કહેતો હતો, હવે તો એવું પણ લાગે પોસિબલ નથી દેખાતું, પણ આપણું કામ છે આપણે પ્રાર્થના કરવાનું કે બધા એક બને, પ્રભુના લોકો એકબીજાને મદદ કરનારા બને. કડવાશ, ઈર્ષા, અદેખાઈ એને દૂર કરી દેવી જોઈએ. પાછલા જૂના બનાવો, જૂની ખરાબ બાબતો, ઘર્ષણો બધું ભૂલીને પ્રભુને ખાતર બધાએ પ્રભુની પાછળ સાથે મળીને ચાલવાનો સમય છે. પણ શૈતાન શત્રુ જાણે છે કે જો આ બધા એક થશે તો શું થશે નહીં, કેમ કે પ્રભુનું વચન કહે છે, જ્યાં બે અથવા ત્રણ મારે નામે ભેગા થયેલા હશે તેઓની વચમાં હું હોઈશ. ત્યારે આપણે એટલા બધા લોકો પ્રભુના નામે ભેગા થઈશું અને આપણે પ્રાર્થના કરીશું એક મન એક ચિત્ત ના થઈને, કેવી મોટી મોટી બાબતો બનશે. હાલેલુયા. પણ પ્રાર્થના કરીએ, આપણી પાસે એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે કે જે મારી અને તમારી પ્રાર્થનાને કદી અવગણના કરતા નથી. હાલેલુયા. પ્રભુ આ ભયંકર સમયમાં સર્વની મદદ કરે, સર્વની હિંમત બને.
કોઈને પડવા ના દે. સમય સમય પર પ્રભુનો મોટો હાથ, તેમની કૃપા દરેક પર થયેલી તેઓ જોઈ શકે, એ મારા અંતરની પ્રાર્થના છે. આવો એક નાની પ્રાર્થનામાં જોડાઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર એક સુંદર સવારમાં પ્રભુ, તમે અમને આ સુંદર તક આપી છે કે અમે તમારું પવિત્ર નામ લઈએ, અમે તમારી સ્તુતિ કરીએ, અમે તમારી આરાધના કરીએ. અને પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, ધન્યવાદ કહીએ છીએ કે આ સુંદર પળો તમે અમારા જીવનમાં ઉમેરી, કે અમે તમારી સમક્ષ નમી શક્યા, અમે તમારી સ્તુતિ કરી શક્યા, આરાધના કરી શક્યા, અમે અમારા દુઃખને તમારી પાસે લાવી શક્યા. આ સર્વ બાબતોને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, હવે પછીના સમયમાં તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી દિવસની સઘળી જરૂરિયાતો તમે પૂરી પાડો. અને પ્રભુ, જે ચિંતાઓ છે એને તમે દૂર કરો. પ્રભુ, જે મુશ્કેલીઓ છે એને તમે દૂર કરો. જે અગમ્ય બાબતો છે એને પણ પ્રભુ તમે દૂર કરો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આજે સવારમાં પ્રભુ, જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે, ચાહે અમારા દેશમાં હોય કે અન્ય દેશમાં કે પૃથ્વીના કોઈ પણ ખૂણામાં પ્રભુ તમારા લોકો જે વસી રહ્યા છે, એ સર્વ લોકો તમારામાં મજબૂત બને, હિંમતવાન બને, તમારામાં એક બને. અને પ્રભુ, તમે સર્વને ઊભા કરો, મજબૂત કરો, બેઠા કરો, તમારા નામમાં એક કરો. અને એટલા માટે પ્રભુ કે આ મુશ્કેલ સમયોમાં તમારા બાળકો એકબીજાને મદદ કરનારા, સહાય કરનારા, બેઠા કરનારા થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પરસ્પરસના લડાઈ ઝઘડા, ઈર્ષા, અદેખાઈ, તોમતો, પક્ષા પક્ષી, સેવાના પ્રશ્નો બધું પ્રભુ દૂર થાય અને પ્રભુ અમે તમારો મોટો મહિમા જોઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ, જેઓ આ નાની સંગતમાં તમારી સમક્ષ નમ્યા છે, સર્વ વલાઓ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દરેક પર અમે તમારા લોહીનો અધિકાર લઈએ છીએ પ્રભુ, તમારા રક્તનો દાવો કરીએ છીએ. દરેક જે તે પરિસ્થિતિમાંથી તમને સહાયને માટે હાંક મારી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે, પ્રભુ બાપ તમે સાંભળો. પિતા, તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના નામમાં દરેકનો પોકાર સાંભળો અને જેમ અને જે રીતે તેમને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તેમને સહાય તથા મદદ કરો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે, ખોટા રસ્તા પર દોરી ગયા છે, દોરવાઈ ગયા છે, લલચાઈ ગયા છે, દારૂ છે, જુગાર છે, વ્યસનો છે, પર સ્ત્રી પર પુરુષોના જગતનો વ્યભિચાર છે પ્રભુ, ખરાબ સંગતો સોબતો છે પ્રભુ, તમે એમાંથી તમારા બાળકોને છોડાવજો, બહાર કાઢજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જેઓ માંદા છે તેવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ, જે તે રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો છે, જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના લોહીમાં પ્રભુ અમે તેમને કવર કરીએ છીએ અને તમારા રક્તનો દાવો કરીએ છીએ. 39 ફટકાને કબૂલ કરીએ છીએ કે તેઓ હમણાં અત્યારે જ તેઓ સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત થઈ જાય પ્રભુ. હા પ્રભુ, સાથે તૂટેલા ઘરોને માટે પણ, તૂટવાની પર રહેલા ઘરોને પણ, લડાઈ ઝઘડાવાળા ઘરોને પણ અમે તમારી પાસે લાવીએ છીએ. આ ઘરોમાં તમારી શાંતિ ઉતરી આવે પ્રભુ. શાંતિના દેવ પ્રભુ, તમે પોતે મધ્યસ્થ બનો, તમામ પ્રકારના લડાઈ ઝઘડા દૂર કરો. ભાઈ બહેનોના, મિલકતના, પતિ પત્નીના પ્રભુ, બાળકોના બધા જ પ્રભુ સામાજિક આત્મિક ઝઘડાઓ દૂર કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોને મકાનનો, લોનનો અને પરમેશ્વર નાણાંનો અને પ્રભુ જોબનો, બિઝનેસનો અને પ્રભુ સારી આવકના સાધનોનો પ્રભુ તમે તેમને આશીર્વાદ આપજો તેવી પ્રાર્થના કરી છે. આ વિદેશ જવા માટે સર્વ રસ્તા ખુલ્લા કરજો, દરેક પરીક્ષામાં પાસ કરજો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો અને પ્રભુ વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓને, મનબુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સાજાપણું આપજો. જેમની વિરુદ્ધમાં કોર્ટ કેસ, એફઆઈઆર છે પ્રભુ, એમાંથી પણ પ્રભુ તમે તેમને બચાવજો, છુટકારો આપજો અને છોડાવજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આખા દિવસને માટે તમારી સામે, આખા દિવસને માટે પ્રભુ તમારા હાથોમાં સોંપાઈ જઈએ છીએ. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો પ્રભુ પિતા. આ પળને આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પાપ ગુનાઓ માફ કરજો અને પ્રભુ દિવસની બધી જરૂરિયાતો પૂરી પાડજો અને સાંજે તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે તેડી લાવજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.